અમરેલીના જાફરાબાદના બલાણા ગામે વન્ય પ્રાણી સિંહ દ્વારા 15 જેટલા ઘેટાનું મરણ કર્યું. જાફરાબાદના બલાણા ગામના પશુપાલન કરતા અર્જનભાઈ રબારીના રાત્રિના સમયે પોતાના પેક ફરજામાં વન્ય પ્રાણી સિંહ ઘૂસી જતા 15 ઘેટા બકરા મારી નાખેલ છે અને 6 ઘેટા બકરાને ઘાયલ કરેલ છે. ફોરેસ્ટ ઓફિસર દ્વારા સ્થળ પર જઈ માલધારીને થયેલ જાનમાલને નુકસાનનું પંચરોજ કામ કરેલ. માલધારી સમાજ દ્વારા જણાવવામાં આવેલ કે એક વખત આવા બનાવ બને છે. સરકાર દ્વારા જે મૃતક પશુની સહાય જીઆર મુજબ મળે છે તે બહુ ઓછી અને સહાય માલિકને મળતા સમય પણ વધારે લાગે છે. પશુપાલકો, ખેડૂતો અને ગ્રામજનો હાલ ભયના માહોલમાં છે. ખેતીકામ કેમ કરવું, માલઢોર ચરાવવા કેમ જવું તે વિચારવા જેવી બાબત છે.
અમારે અર્જુનભાઈ રબારીના આજે સિંહણ ગળી જવાથી પોતાના માલ 5થી 7 માલને ઈજા પહોંચાડી છે અને 15-16 માલને મરી ગયેલા છે. જે રાત્રે સિંહણ પડવાથી ભાઈના માલ મૃતક જાહેર થયેલા છે અને ફોરેસ્ટના અધિકારીઓ પણ આવ્યા હતા. એને મારણ કેસે પણ લખ્યો છે. પણ આ અમારે પ્રાણીઓની, વન્ય પ્રાણીઓની અતિશય કાયમી માટે પજવણી રહી છે પશુપાલકોને. એટલે તમને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા પશુપાલકોને કાંઈ પણ થશે તો કોની જવાબદારી હશે સાહેબ? અને ધારો કે આ સાહેબ આના અત્યારે મૂળ કિંમત એક માલની 15થી 20 હજાર રૂપિયા થાય છે અને સરકારશ્રીના જીઆર મુજબ અમને મળે છે 4થી 5 હજાર રૂપિયા. તો સાહેબ નમ્ર વિનંતી કે અમને ભવિષ્યમાં વધારેમાં વધારે સહાય મળે તેવી એક નમ્ર વિનંતી છે અને ઝડપી મળે સહાય પણ, જે સમયગાળો જતો નહીં છે એના કરતાં ખૂબ ઝડપથી મળે તો પણ વધારે સારું. કે જેવી રીતે કે આ ભાઈ અત્યારે ધંધા પોતાની આજીવિકા હતી ગુમાવી જ બેઠો છે, તો હવે કાલ સવારે ધંધો શું કરશે? પોતાના પશુ હતા, પશુ તો અત્યારે બધા મરી ગયા છે, તો આવીને આવી પજવણી રહેશે તો એના માટે ક્યાંક એનો યોગ્ય રસ્તો પણ રહે એવી રીતે સરકારને એ પણ નમ્ર વિનંતી છે.
મારું નામ કાળાભાઈ રામભાઈ ગોહિલ, ગામ લોર, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. અત્યારે એક મહિનાથી સતત વરસાદ ચાલુ છે અને કુવાય માથેથી જાય છે અને રસ્તાએ હલાય એવું છે નહીં. અને કપાસ ને માંડવી બે પાક અત્યારે ખેંચો તો એમાં કાંઈ આવે એમ છે નહીં, પાક નિષ્ફળ ગયેલ છે, હાવ હળી ગયું છે. એટલે એમાં સારો તો અમારું તો કાંઈ નથી થાય એમ, પણ પશુધનનું કાંઈ થાય એવું છે નહીં. આવી પરિસ્થિતિ છે અત્યારે. વણના જીંડવાય બાટી જશે અને હળી જશે અને કપાસ પણ રહે એમ છે નહીં. આ તમે જોઈ શકો છો પાણી કેટલું ભર્યું છે અને આ ખેતરમાંથી આવી જ રીતે હાલ્યું જાય છે.
મારું નામ છે લાલજીભાઈ વીરાભાઈ ડાભી, ગામ લોર, જાફરાબાદ તાલુકો. અમારે અત્યારે માંડવીમાં પાણી આવેલું જાય છે, રેચક થઈ ગયું છે. પછી પાણી માંડવી હાથમાં કાવ નથી. 4 મહિના થઈ ગયા છે, પાક પૂરો થઈ ગયો.
વરસાદ કેટલા દિવસથી પડે છે?
વરસાદ 10-12 દિવસ એક ધારો પડે છે નોરતા પહેલાંનો.
માંડવી ક્યારે તમે વાવી હતી?
માંડવી 4, 4.5 મહિના થઈ ગયા છે. માંડવીમાં પાણી આવેલું જાય છે.